તરફ અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે વાત Surendranagar ની કરીએ. Surendranagar ની અંદર કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા રાજકોટ અમદાવાદ હાઈવે પ્રથમ વર્ષે જ વરસાદમાં ધોવાઈ ગયું છે. મહત્વની વાત એ છે કે વરસાદના પગલે હાઈવે ધોવાતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. Surendranagar ના દ્રશ્યો છે, નેશનલ હાઈવે છે જેના પર વાહન ચાલકો કરોડોનો ટોલ ટેક્સ ચૂકવી રહ્યા છે, પરંતુ તેમને સારા રસ્તા મળતા નથી, કારણ કે એક જ વરસાદની અંદર જે રીતે આ પરિસ્થિતિ સર્જાતી હોય, હાઈવે પર કમરતોડ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એક તરફ થતા પસાર વાહનો, જે મોટા વાહનો પસાર થાય છે, કરોડોના ખર્ચે બનાવવામાં આવેલો રાજકોટ અમદાવાદ હાઈવે કે જે પહેલા વર્ષની અંદર જ આવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. હાઈવે જાણે કે અત્યારે ખાડાઓના સામ્રાજ્યોમાં ગરકાવ થઈ ગયો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નેશનલ હાઈવે પર વાહન ચાલકો કે જે કરોડોનો ટોલ ટેક્સ ચૂકવી રહ્યા છે, પરંતુ તેમને એ ટેક્સ ચૂકવ્યા પછી પણ કોઈ પણ પ્રકારની અત્યારે હાલ સારી સહુલિયત મળતી નથી, કારણ કે રસ્તાઓ સારા નથી. જ્યારે કહેવામાં આવે છે કે આટલા પૈસા ભરવામાં આવે છે, છતાં પણ આ રોડ રસ્તાને નેશનલ હાઈવેની જો આવી બદથી બદતર પરિસ્થિતિ સામે આવતી હોય તો પછી ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે કે જો ટોલ ટેક્સ પર ચૂકવવામાં આવતા હોય, રસ્તાઓ પણ સારા ન મળતા હોય અને કોન્ટ્રાક્ટરોએ કરેલી કામગીરી કે જે હવે આપણી સમક્ષ છે, નેશનલ હાઈવે જો આવા હોય તો પછી સામાન્ય રોડ રસ્તા માટે શું કહેવું એ પણ સૌથી મોટો સવાલ છે. એક વર્ષની અંદર જ આ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. કરોડોના ખર્ચે બન્યો છે આ રાજકોટ અમદાવાદ હાઈવે. પહેલા વર્ષે જ આ વરસાદની અંદર તેની બદથી બદતર પરિસ્થિતિ સામે આવી છે. અહીંથી પસાર થતા લોકોનું એવું કહેવું છે કે અમે તો ટોલ ટેક્સ પણ ભરીએ છીએ અને સાથે સાથે દુખાવો પણ ઘરે લઈને જઈએ છીએ, કારણ કે પૈસા પણ આપ્યા પરંતુ અમને સારી સહુલિયત કે સગવડ મળતી નથી. હવે જેના પાપે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પરંતુ ઓથોરિટી દ્વારા અહીં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. હજુ પણ આવી જ પરિસ્થિતિનો સામનો અહીંના લોકો કરી રહ્યા છે, અહીંથી પસાર થતા વાહન ચાલકો કરી રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, એક વર્ષની અંદર કરોડોના ખર્ચે બનેલો અમદાવાદ રાજકોટ હાઈવે કે જેની પરિસ્થિતિ બદથી બદતર થઈ ગઈ છે, વિગતો શું છે?
ખાસ કરીને 2200 કરોડ રૂપિયાના ખર્ચે રાજકોટથી અમદાવાદ હાઈવે 6 લાઇનના હાઈવેનું તંત્ર અને સરકાર દ્વારા કામ કરવામાં આવ્યું, પરંતુ પ્રથમ વરસાદે જ આ છે હાઈવે છે ત્યાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગાબડાઓ પડી ગયા છે, ખાડાઓ પડી ગયા છે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં થતા જે આ માર્ગોના કામો છે તેમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર થતા હોવાનું સામે આવ્યું છે. 2200 કરોડ રૂપિયાનો તંત્ર દ્વારા હાઈવે નિર્માણ પાછળ ખર્ચો કરવામાં આવ્યો, ત્યારે આજથી 2 મહિના પહેલા લીંબડી નજીક આજ રોડ ઉપર આજ હાઈવે ઉપર 10 ફૂટનું મોટું ગાબડું પડ્યું હતું અને હવે આ હાઈવે છે તે સદંતર ધોવાઈ જવા પામ્યો છે. દર 100 મીટરે 1 ફૂટના ગાબડાઓ પડી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાઈવે ઉપર સર્જાઈ જવા પામ્યા છે. ઉલ્લેખનીય છે કે કરોડો રૂપિયાનો ટેક્સ આ વાહન ચાલકો આ હાઈવે ઉપર પસાર થવા માટે ભરી રહ્યા છે, પરંતુ તે છતાં પણ તેમને સુવિધાઓ મળવી જોઈએ તે મળતી નથી. કમરતોડ ખાડાઓને લઈ અને હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકો છે તે પરેશાન બની રહ્યા છે. તંત્રને રજૂઆતો કરવામાં આવી છે તે છતાં પણ હાઈવે ઓથોરિટી દ્વારા આ ખાડાઓ અને ગાબડાઓ બુરવામાં નથી આવી રહ્યા, એટલે જેના કારણે વારંવાર ટ્રાફિક જામ થઈ રહ્યો છે. 20-20 મીટર કિલોમીટર સુધીની ટ્રાફિકની લાંબી લાઈનો હાઈવે ઉપર લાગી જાય છે. કલાકો સુધી એમ્બ્યુલન્સો પણ આ ટ્રાફિક જામમાં ફસાતી હોવાના દ્રશ્યો છે તે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર સર્જાઈ જવા પામ્યા છે. આ જે હાઈવેનું નિર્માણ કર્યું તેને ઝાઝો સમય હજુ નથી થયો, એક વર્ષનો સમયગાળો થયો છે ત્યાં વરસાદે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે તંત્ર અને અધિકારીઓ એવો બચાવ કરી રહ્યા છે કે જે ડામર હોય છે તેને વરસાદ અને પાણીથી બહુ આડવેર હોય છે, જેને કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ ખરેખર તો આ જે કામો થયા છે તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું હાલ વાહન ચાલકો જણાવી રહ્યા છે. હાઈવે ઉપર અત્યંત ખાડાઓ પડી ગયા છે, જેને લઈને નાના વાહન ચાલકો સ્લીપ થઈ જતા હોય, વાહનો બંધ થઈ જતા હોય, વાહનોના સસ્પેન્શન તૂટી જતા હોવાના બનાવો સામે આવ્યા છે. હવે તંત્ર આ બાબતે જાગી અને યોગ્ય સમારકામ કરાવે અને જે આ કોન્ટ્રાક્ટર દ્વારા
પણ ફઝલ, પ્રશ્ન જ એ છે કે તંત્ર જાગશે ક્યારે, સમારકામ થશે ક્યારે, કામગીરી થશે ક્યારે? કારણ કે અહીં તો ટોલટેક્સ પણ ચૂકવવાનો, તકલીફોનો સામનો પણ કરવાનો.
ખાસ કરીને જે રાજકોટ અમદાવાદ હાઈવે આવેલો છે ત્યાં 60 કિલોમીટરે 2 ટોલ ટેક્સ આવે છે. એક ટોલ ટેક્સ નું ભાડું 200 રૂપિયા જેટલું આ વાહન ચાલકો ચૂકવે છે, એટલે 2 ટોલ ટેક્સના 400 રૂપિયા ચૂકવે છે. પરંતુ સામે સુવિધાઓ મળવી જોઈએ તે સુવિધાઓ અત્યંત મળતી નથી. 2200 કરોડના ખર્ચે હાઈવે તો બની ગયો, પરંતુ તે નહીં, હાઈવે પ્રથમ વરસાદે જ આ ધોવાઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાઈ જવા પામ્યા છે. કોન્ટ્રાક્ટર સામે કોઈ પણ પ્રકારના પગલા તંત્ર નથી ભરી રહ્યું, જ્યારે કોન્ટ્રાક્ટરની પણ મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે પહેલા લીંબડી નજીક 10 ફૂટનું ગાબડું બ્રિજ ઉપર પડ્યું, સાયલા પાસે આજ હાઈવે ધોવાઈ ગયો, ડોડિયા પાસે આ હાઈવે ધોવાઈ ગયો, એક મહિના સુધી બંધ રાખવામાં આવ્યો અને હવે ઠેર ઠેર જગ્યાઓ ઉપર ખાડાઓ પડી ગયા છે. 2200 કરોડ રૂપિયાનો પ્રજાની જે ખરા પરસેવાના પૈસાની સરકારે આ હાઈવે નિર્માણ પાછળ ખર્ચ કર્યો, પરંતુ પરિણામ લોકોને અને પ્રજાને આ ખાડાઓમાંથી પસાર થવું પડી રહ્યું છે તે પ્રકારનું પરિણામ આવ્યું છે. હવે કોન્ટ્રાક્ટર સામે પગલા ભરવામાં આવે અને આ હાઈવે છે અત્યંત બિસ્માર હાલતમાં બની ચૂક્યો છે. 140 કિલોમીટરનો હાઈવે છે તે તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તે પ્રકારની માંગણી વાહન ચાલકો અને ખાસ કરી સ્થાનિક લોકોની ઉઠવા પામી છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.